આજે જિલ્લા કાર્યાલય ખાતે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને આ ભવ્ય જીતના જશ્નને એ લોકોના મોમીઠા કરાવી રાહદારીઓને મો કરાવી અને ફટાકડા પૂરી આ જીતની ઉજવણી થઈ રહી છે ત્યારે મિત્રો નરેન્દ્રભાઈના ચરાવેતી ચરાવેતીના વિકાસના મંત્રને સતત સાર્થક કરી અને બિહારે ફરી વખત નરેન્દ્રભાઈને અને એનડીએને આ વખતે તો ઐતિહાસિક એટલે કે બે ત્રતિયાંશ બહુમતી અને ભારતીય જનતા પાર્ટીને એકસો એકમાંથી અઠ્ઠાણું જેટલી બેઠકોમાં જ્યારે બહુમતી મળી છે ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે ત્યારે મિત્રો એક ગુજરાતી તરીકે આનંદ થાય કે એક ગુજરાત તેવું જ રોલ મોડેલ આવનારા સમયમાં બિહાર થવા જઈ રહ્યું છે ને બિહારનો પણ વિકાસ આજ રીતે થવાનો છે બિહારના ગરીબોની વ્યથા બિહારમાં દારૂબંધીની વાત હોય બિહારના છેવાડાના અંત્યોદયના લોકોની વિકાસ હોય એની સતત ચિંતા કરતી ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયાની સરકાર ફરી વખત પાંચ વર્ષ માટે જેરે મુકો આપ્યો છે ત્યારે કાર્યકર્તા તરીકે આનંદની લાગણી અનુભવું છું આજે બિહારમાં NDA ની સરકારનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે આ વિજય તો કે નાના માણસનો છે કે ત્યાં દેશના યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ અમિત શાહ

કામનો વિજય વિજય થયો થયો છે છે ભારતનો ભવ્ય આજે જિલ્લા ભાજપમાં બધા જ કાર્યકરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છે બધા બધા જ કે આ ભારતીય જનતા પાર્ટીનો વિજય છે બધાને આનંદ અને ઉલ્લાસ બધાના ચહેરા ઉપર મુસ્કાન છે કે આજે આ ભાજપની વિજય વિજય થઈ છે આજે આત્મ દિવસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર દેશના કાર્યકર્તાઓ માટે મુખ ગૌરવનો દિવસ છે બિહારમાં એનડીએ સરકાર ને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કૃષ્ણ જેવી રીતે રથ માર્ગદર્શન આપે અને સારથી તરીકે નીતિશ કુમાર ને પસંદ કરી અને ભારતીય જનતા પાર્ટીએ મહાજીત હાંસલ કરી છે

પણ બે હજાર હિતા એમાં ગુજરાતમાં પડતા છે